નમસ્કાર મિત્રો, PIPERO prathamik shala, PIPERO, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પ્રાથમિક શાળાના બાળકોએ, 6થી 8ના બાળકોએ એક સરસ મજાનું નાટક તૈયાર કર્યું છે, જેનું નામ છે ઢોંગી બાબા. આમાં બે મિત્રો છે અને એ બે મિત્રો પાસે પૈસા નથી, તો એ પૈસા કમાવા માટેનો એક કિમિયો શોધી કાઢે છે. જોઈએ આપણે નાટકમાં શું થાય છે.
કયા ગામની જોવા નહીં અંતર ઉડાડેલી, કોવેસ ઉડાડું હમણે યુબલી કુદાઉલી, કોવેસ ઉડાડું હમણે યુબલી કુદાઉલી.
હે લાલ બત્તીની ગાડી ભરાવું, દાહોદ પહોંચાડું. હે તારો ભાઈ એક નંબર, તારો ભાઈ એક નંબર. ઓ મીનુ.
ઓ સીનો.
ઓ મારો ભાઈ.
અરે ભાઈ, કઈ જઈલો?
હું અહીં બજાર ગણી ગયેલો અને તું કોણ ગયેલો?
હું અહીં ગામમાં જઈલો.
હમણાં પેલી ટોકી વાળું પિક્ચર જોયું?
ટોકી વાળો કેવો? ટોકી તો માર ઘેર ઘણી મોટી રી, એમાં ભરેન ફાળું રે.
ઈ નહીં લ્યા, થિયેટર વાળી ટોકી.
થિયેટર ટોકી વાળી ઈ કેવું આવે એવું?
ચાલ આપણે બે જણા વિચારીએ.
સર.
પિક્ચર તો જોવા જઈએ, પણ મારી પાસે અને તારી પાસે બેન પૈસા નથી. ચાલ આપણે કંઈક પ્લાન કરીએ.
ચલો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આ છે મારો મહારાજ અને હું છું એનો ચેલો. ઓ બેહી જા. ઓ ગરદની હસલી છે ઉપર.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
મારું નામ છે મનુ. ઘણા વર્ષોથી ભણું છું પણ મને નોકરી નથી મળતી. હું દાહોદ ભણ્યો, અમેરિકા ભણ્યો, ધાનપુર ભણ્યો, ગરબાડા, દાહોદ, ફતેપુરા, ઘણી જગાઓ પર નિશાળો પર ભણ્યો, પણ મને નોકરી નથી મળતી. મને કંઈક થઈ ગયું એવું લાગે છે, એટલે મારે મહારાજ પાસે જવાડું પડશે.
ઓમ નમઃ શિવાય.
ગુરુજી!
क्या हुआ बच्चे?
मुझको पढ़ पढ़ के नौकरी नहीं मिल रही।
नौकरी तो तुझे चुटकियों में मिल जाएगी, परंतु तुझे एक काम करना पड़ेगा।
क्या काम करना पड़ेगा?
तेरे पास पहले जो भी है निकाल दीजिए। ये माइक दिली तो नहीं होने सर। अब बाबा जी तुम्हें मंत्र देंगे। माइक बीड़ो।
મહારાજ કરે માળા ફેરવો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
મારું નામ છે પિન્ટુ. હું ઘણા વર્ષોથી બીમાર છું. હોસ્પિટલ ગયો, દાહોદ, ગરબાડા, અમદાવાદ, અમેરિકા, મોટા મોટા દવાખાનામાંથી ગયો, પણ મને કંઈ જ નહીં ફેર પડ્યો. એટલે મારે બાબા પાસે બતાડવું પડશે, કંઈક થયું એવું લાગે છે.
ઓમ નમઃ શિવાય.
બાબા બાબા, ક્યાં હે બચ્ચે?
બાબા, મુઝે ઘણા વર્ષોથી હું બીમાર છું.
બસ તારી આટલી જ સમસ્યા. बाबा तो इतना बड़ा बड़ा भी काम करते हैं। देखो हिमालय से आए हुए कितने बड़े बाल हो गए हैं।
मेरे ऐसे तो मेरे भी बाल है।
अरे तू अपनी बात करना है। पहले तुझे एक काम करना पड़ेगा, तेरे पास जो भी है निकाल दीजिए, पहचाने और कपड़ा निकाल दे। बाबा जी तुम्हें मंत्र देंगे और तुम ध्यान से सुनना।
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
બોલ કર્યા.
મારું નામ લતુલાલ
દારૂડિયો. દારૂ પીધા પછી મારો કડ બદલાઈ જાય.
દારૂ પિયા કરે તો जिएंगे कैसे हम?
આ બહુ જ દારૂ પીએ છે અને ઘરના પૈસા લઈને ઘર પણ વેચીને દારૂ પી ગયો છે, જમીન પણ વેચીને દારૂ પી ગયો. આનું મારે કંઈક કરવું પડશે, મહારાજ પાસે દેખાડવું પડશે.
ઓમ નમઃ શિવાય.
મહારાજ, ये બહુ દારૂ પીતા.
क्या है बच्चे? दारू तो छोड़ देगा, पहले तू ये तेरे पास जो भी है निकाल दीजिए, बाकी ताई चुटकियों में दारू पियाना बंद कर दे।
એ હા.
એ કઈ દારૂ પીવે છે? હા, તારી ચેન કાઢી દે. તું દિખા, તારી પાસે જીવનથી બધું નિકાલ દઈએ.
આ કપડા નીકાળી દે.
એ કાઢ લે એકદમ. લા, એ માइक पड़ी है। बाबा जी तुम्हें मंत्र देंगे और तुम ध्यान से सुनना।
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
આ બધું ક્યાં સુધી ચાલશે?
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
મહારાજા કીધી માળા ફેરવો.
આ બધું ક્યાં સુધી ચાલશે?
મારું નામ છે સોનુ. હું ઘણો ભણ્યો, મારી પાસે ઘણા પૈસા છે, અરબો ખરબો રૂપિયા. પણ મારી પાસે ઘણા બગલા, ગાડી બધું છે, પણ મારી પાસે એક વસ્તુ નથી. શું તમારે જાણવું છે? મારી પાસે બૈરું નથી. મને કંઈક થઈ ગયું એવું લાગે, મારે બાબા પાસે જવું પડશે.
ઓમ નમઃ શિવાય.
બાબા!
ક્યા બચ્ચે?
મારી પાસે બૈરું નથી.
બૈરો તો તને જલ્દી મળી જાય. પહેલા તારે એક કામ કરવું પડશે. તારી પાસે જીવતી નિકાલ દઈએ.
લો આ પૈસા.
और तुम बाबा तुम्हें एक मंत्र देंगे, वो तू ध्यान से पढ़ना।
જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચાલવા દો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. તું ये
આ બધું ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
આ બધું ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
આ બધું ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો.
આ બધું ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો. આ બાબા કઈ ગયા? મારા પૈસા નહીં ગયા.
10 લાખની ચેન કાગી રે.
મારા પૈસા.
અરે મારા રૂપિયા લે.
અરે તારી એન બે હતી.
લેવે આવ લે.
હા, બાવન હોદવા જઈએ આપણે.
કઈ જા.
મિત્રો, તમને આ નાટક ગમ્યું હોય તો નાટકને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.